ને એવું છે આહિર સમાજમાં, હજી પણ મોટા દળવામાં કોઈ પણ ને પૂછો, અરે સૌરાષ્ટ્રમાં કોઈ પણ ને પૂછો, આંગણા ધર્મની વાત આવે એટલે સાહિત્યકાર હોય એને ઈ આંગણાને યાદ કરવું પડે. આપણા પૂજ્ય મોરારી બાપુને પોતાની વ્યાસપીઠ ઉપરથી આંગણાને યાદ કરવું પડે. આ આંગણા ધર્મ છે. કાગયને પાણી પાજે,
એ સાથે બેસી જમજે રે,
એજી એને જાપારે સુધી તું મેલવા
જાજે રે, આવકારો મીઠો આપજે.
આ આંગણા ધર્મનું પાલન કરજો વાલા. આ કથા મળી છે આપણને, અવસર મળ્યો છે, મા ભગવતીનું સાનિધ્ય મળ્યું છે. આ આંગણા ધર્મનું જતન કરજો. આંગણામાં અતિથિ સાધુ સંત બ્રાહ્મણ અભ્યાગત આવે સાહેબ આપજો. મેં આગળ કહ્યું હતું આંગણાના ધર્મ, આ મેણંદ બાપુ હારે હું બેઠો છું. મોટા દળવામાં મેં બાર કથા કરી અને બાપુ હારે સત્સંગ કર્યો છે. મારે એક પારિવારિક નાતો છે, એના દીકરા એના દીકરા એના દીકરાઓ સાથે સંબંધ છે. અને આ સમાજમાંથી કદાચ બધા બાપુને ઓળખતા પણ હોય. ગમે ત્યાં અમારી કથા હોય, આહિર સમાજમાં નહીં, ગમે તે સમાજમાં કથા હોય, મારી વ્યાસપીઠ એ આશરાને કાયમને માટે યાદ કરશે. એ ઉજળો દઈ આવકાર, એ ખંતથી ખવરાવે, એ મામૈયા સુત મેણંદ યાદ આવશે. જેને કવિઓ એને દુવા લખવા પીડા એના માટેના. અને ભાઈઓ ભાઈઓના સમાધાન કરાવવાના હોય, ભાઈઓ ભાઈઓના ઝઘડા હોય, પારિવારિક ઝઘડા હોય, ગામના ઝઘડા હોય, અને કોઈથી સમાધાન ન થાય ને તેથી મેણંદ બાપુને બોલાવે અને મેણંદ બાપુ સમાધાન કર્યા વગર ઊભા ન થાય. હજી એક પણ એવો ઝઘડો નથી, એક પણ એવો કજિયો નથી જે બાપુએ સમાધાન ન કરાવ્યું હોય. આ એમાં સામર્થ્ય હતું, એટલે મારે યાદ કરવા પડે. કાગ એને પાણી પાજે,
એ ભેળો બે જમજે રે,
એ જી એને જાપારે સુધી તું મેલવા
જાજે રે, આવકારો મીઠો આપજે રે.
આજ નારદજી આવ્યા, અત્રિ અનસુયાના આંગણે ભોજન કર્યું અને સીધા.